હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક મસ્ત મજાના વિડીયોઝની અંદર. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે આપણું. અને જોઈ લો, આપણે જઈએ છીએ અત્યારે દાતરડી લઈને, કારણ કે આજે માંડવી નીંદવાની છે. તો હવે સાઈડ જઈએ અને પહેલે પાર તો માંડવી નીંદવાની છે અને એમાં થોડીક હજી દવા છાંટવાની રહી ગઈ છે. જો આ સાઈડ બળતા ગયું અને ઓલી સાઈડ જો એ બાકી છે છાંટવાની. તો અને બપોર પછી છાંટવાની છે. ઉપરના પડામાં તો ઓલરેડી છટાઈ ગઈ ને બળી પી ગયું. તો સીધા ત્યાં વહી જઈએ માંડવી નીંદવા. એને માંડવીમાં આવી ગયા છીએ. પૂરા એક મહિનાની માંડવી થઈ. આજે 15 તારીખ છે. 15 તારીખે, છઠ્ઠા મહિનાની 15 તારીખે આવી ગયા. આજ સાતમો મહિનો થઈ જો એક મહિનામાં ફૂલ. તો હવે નીંદી બીજી વાર ચાલુ કરી. કોક કોક ખટ રહી ગયો લઈ લઈ, એક વાર ચડાઈ ગઈ. તો આવી ગયા છે નીંદવા. ભેહું પાવા તો બધી પાઈ લઈએ, પછી પાછા નીંદવા વઈએ જઈએ. નીંદતા નીંદતા આવી ગયા પછી પાઈ નાખી પાણી. પછી ને સામે પાણી જાય છે આંબામાં. હો હો. ફાઇનલી બપોર પછીનો સમય થઈ ગયો છે અને જોઈ લો, બપોર પછી 5 વાગવા આવ્યા. કેટલું બધું કામ કર્યું. હવે ફક્ત કેટલા રહ્યા? 3, 2, 5, 8 સા 8 સા રહ્યા છે. આ બધા ઢાંકા એકવાર આ લઈને અહીં કણે રાખી દેવાના, એટલે પૂરું. ઉપરથી બધી થઈ ગયું અને હવે પેલા ખૂણામાં બાકી છે. જો આ સાઈડે બપોર પહેલાં છાંટી દીધી ઘણી. તો કાલ છાંટી સામે રહી, આજે બપોર પહેલાં ને આ બપોર પછી. તો હાલો પોંપ લઈ આવી, કારણ કે બદલાઈ નાખવાનો છે. આમાં ચાર્જિંગ ખૂટી ગયું, એટલે હવે બીજો પોંપ ગોતી લઈએ, કાકાનું લઈ આવી. થઈ ગયું. જોઈ લો, ઢાંકા છે ને બધાને ગ્લાસ. હાલે અત્યારે નવો પંપ આવી ગયો, આપણે લઈએ અહીંયા મેલી દીધો અને અહીંયા પહોંચ્યા. જો એક વસ્તુ બતાવું, મસ્ત મજાના ઠુમરા કેટલા બધા પાક્યા છે ને કેટલા બધા એવા છે. જો નકરા આખી ડાળ ભરી, જો કેટલા બધા.
નકરા જ છે. White white. આ એકમાંથી કેટલાય છે, કરતા નથી. મસ્ત પાકી ગયા. મખાના હોય ને એવું લાગે, મખાના જેવું. જો અહીંથી જોવાનું એટલે મખાના હોય ને એવા લાગે. એને ખૂટી ગયું, ત્યારબાદ આટલું લઈ લીધું. ત્યારે જો આટલું દેખાય. અને હવે લાસ્ટમાં થોડાક સા, એટલે કે 7-8 સા રહી ગયા છે, એ કરી વાળી પછી રજા. ઓલરેડી 6, 6:30 જેવું ટાઈમિંગ થઈ ગયું. જો આ થઈ ગયું રેડી. હવે થોડાક રહ્યા છે, પતાવી દઈએ થોડું કામ. આજનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આ બધું હવે પૂરું. બસ, ચલો સર, પૂરું પૂરું પતી ગયું આજનું કામ. ઠકી રહ્યા.